ગુડ મોર્નિંગ મિત્રો અને જય શ્રી કૃષ્ણ. I hope તમે બધા મજામાં હશો. અને આજે એક મસ્ત મજાની તમને ખુશખબરી દેવાની છે. ખુશખબરી એવી હતી કે ફાઇનલી આજે છે ઓગણીસ તારીખ અને આજે મારે યુરોપમાં આવ્યું ત્યારે યુરોપમાં આવ્યું એને ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે. હા, યુરોપમાં આવ્યો એને આજે મારે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા. અને હવે મસ્ત મજાની વાત કરું, અમે જ્યારે ઇન્ડિયાથી નીકળેલા હતા ઠેલાઓ મજા આવે એમ કરીને, ત્યારે અમે સિત્તેર છોકરા હતા ટૂંકમાં જે કંપનીમાં આવેલા હતા. એમાંથી અત્યારે અમે ત્રીસ જ રહ્યા છીએ. બાકીના કોઈ આડા અવડા વાંથી વાંથી અમુક ઇન્ડિયા વયા ગયા, બીજી કન્ટ્રીમાં ઠેકડા મારવા ગયા, એમ આરટીમાં આવી ગયા, અમુકને ફાવ્યું નહીં, અમુકના ઘરના ન માન્યા. પણ ઘણું બધું શીખવા જડ્યું ત્રણ વર્ષમાં. અને હવે આમ કહીએ તો શાંતિ સમૃદ્ધિ બધું આવી ગયું છે આપણી પાસે. અને હવે વિચાર થઈ ગયો છે કે ત્રણ વર્ષ પૂરા થયા છે એટલે મારે હવે વધારે થોડુંક યુટ્યુબમાં ધ્યાન દેવું જશે. થોડાક જ સમયની અંદર તમારો ભાઈ અહીંનો સિટીઝનશીપ પણ લઈ લઈશ. અને હવે જેમ જેમ તમે અત્યારે તો હજી ઠંડીનું વેધર છે એટલે તમે જોતા હો એક દિવસ ફૂલ બરફ હોય છે, એક દિવસ ઓછો હોય છે. જો આ રસ્તા ઉપર અત્યારે કાર કેમ દેખાય ખબર? આ શોર્ટકટ લેવા વાળા મેન રસ્તા ઉપર ટ્રાફિક હોય ને એટલે આપણા જેવો હોય ને અહીંયા ભાઈ ગુલ્લીખોર. ચાલો તો મસ્ત મજાની આજના દિવસની શરૂઆત કરીએ. આ છે મારા કંપનીના એટલાસના શૂઝ. આ છે એન્જિનિયર સાથે કામ કરવાનું હોય ત્યારે મારે આ પહેરવાનું ને ટેકનિશિયનમાં કામ કરવાનું હોય ત્યારે આ કલરનું પહેરવાનું. હા, શૂઝ પહેરી દીધા છે, નાઇકીને અંદર પૂરી દીધી છે. અને આ છે અમારા બધાના જ લોકર રૂમ, તમે જોઈ શકો છો. લોકરની ચાવી હોય છે અને આ રીતનો મારા બોસનો કાર્ડ હોય છે. ચાલો તો પહેલાં આપણે ખાઈ લેશું મસ્ત મજાની, એટલે કે એમાં શું છે ખબર છે? બુદ્ધાલાલ. બુદ્ધાલાલ વગર મજા ન આવે. તમાકુ ખાવાની ભાઈ પોતાને ઘરની ખાવાની ભાઈ. હેલો, તો મસ્ત મજાનો હું બ્રેકમાં આવી ગયો છું અને તમે જોઈ શકો છો સવારનો નજારો. જો સામે બેઠો એ ઇન્ડિયન છે કેરલાનો, એને બાર કલાકની જોબ છે. મારે વાગ્યા છે નવ ને બત્રીસ થઈ ગઈ છે, સોરી આઠ ને બત્રીસ. એકદમ સુંદર વેધર છે અને બ્રેકમાં હું બેઠો છું. દસ પંદર મિનિટની કોફીની બ્રેક પી, એક કલાક કામ કર્યું અને વળી પાછું અડધી કલાકની બ્રેક આવી ગઈ. વળી પછી જાશું, પછી એક તારું ચાર કલાક સુધી કામ છે. પણ તમે બહારનો વેધર જોઈ લો.
સો ભાઈ પાછા આપણે આવી ગયા છે બપોરની બ્રેકમાં અને મસ્ત સામે છે બુધાલાલ. કેવું મસ્તીનો લુક આવે છે. ગુજરાતી હોય ને તમાકુને મસાલા ના હોય એવું બને જ નહીં. મસ્ત હજી વેટિંગ એરિયામાં બેઠો છું. મારે વાગી ગયા છે અત્યારે રાઈટ એટલે રાઈટ ત્રણ વાગેલા છે. હવે એક કલાકને પંદર મિનિટ પછી હું જોબમાંથી છૂટીશ અને પછી આપણે જઈશું ઘરે. ઘરે જઈશું એટલે પાંચ વાગી જશે. આજ હોય છે વિદેશનો દિવસ. અંદર વર્કિંગ એરિયા હું તમને ના બતાવી શકું અત્યારે, પણ મોબાઈલ નીચે લેવો પડશે. એક એચઆરની લેડી આવે છે. બાકી અંદર તમે જુઓ એટલે જન્નત જેવું હોય છે બધું પાછું. હાય ગાઈસ, ફાઇનલી એમટીઓ બીએમડબલ્યુના દર્શન થઈ ગયા અને આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે. આ છે આપણી આખી આખી સોસાયટી. બે દિવસ પહેલાં અહીંયા કેટલો બધો બરફ હતો અને અત્યારે તમે જોઈ શકો. તો આ હતો મારો આજનો દિવસ. હજી તો દિવસ પૂરો નથી થયો, બતાવીશ. સાંજના મારા વાગી ગયા છે સાડા ચાર અને હવે રૂમનો નજારો. અમારે હોસ્પિટલને જો બાર કલાક ભરીને આરામથી રજા આવી ગઈ. કેટલા દિવસની રજા હર્ષભાઈ હવે?
ત્રણ દી.
અને જો ઇન્ડિયાથી કેટલો સામાન લઈને આવ્યા અમે. અમારે હર્ષભાઈ અમારે જો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કટિંગ બટિંગ કરાવીને આવ્યા હે ભાઈ.
બોલો.
ઝૂમિંગ કરું છો?
હા,
ઝૂમિંગ કરું, શું કરું? મોટું હરખું આવે જે એનું એનું મેકઅપનું સ્ટેન્ડ જો જોવો તું.
નહીં આવતું. એ આપણા ધર્મેશભાઈનું છે.
હા, હવે ભાઈ જાય છે ત્યારે બાર કલાક ભરવા જાવ.
હા હા, બાર.
શાંતિ શાંતિ અમને. અમારે હિતેશભાઈ ખારા ઓલા પોરો અંદર ખારા અંદર.
બાર કલાક નોકરી પર જવાનું.
તો આવું હોય છે. અને હવે અમારે દાળ ભાત શાક અને સબ્જી રાંધવાનું થાય છે. હવે હોસ્પિટલ કંઈક નક્કી કરે હું રાંધું બોલો. ફાઇનલી અમારા ત્રણ વર્ષ પૂરા થઈ ગયા કા હોસ્પિટલ? અમે ભેગા આવ્યા હતા કા? બે મહિના સુધી આપણે ઉધરસ નહોતી મળી કા ભાઈ?
કઈ બોટલ લાવી છે?
કીધી શેની શેના પૂરા થઈ?
આપણે ત્રણ વર્ષ ના થયા.
હવે હાલ હાલ બોટલો ના પીવાય, કોઈ બચ્ચે આવી જાય દાવું પીવો.